વિસાવાડા ગામે પ્રોવિઝન સ્ટોર ચલાવતા વેપારીને ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપનાર શખ્સને પોલીસે ઝડપી લઈ બનાવના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન પંચનામું કરાવ્યું હતું. વિસાવાડા ગામે રહેતા લીરબાઈ પ્રોવિઝન સ્ટોર નામની દુકાન ચલાવતા લખુ રાણાભાઈ મોઢવાડિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તે પોતાની દુકાને હતો ત્યારે ગામમાં રહેતો કુખ્યાત શખ્સ નાગાજણ ઉર્ફ નાગલો લખમણ ઓડેદરા બાઇક લઈ ત્યાં આવ્યો હતો અને દુકાનની સામે લાકડી લઈને આંટા માર્યા હતા. ત્યારબાદ લખુને ગાળો દઈને મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે આ મામલે તુરંત પગલાં લઈ આરોપી નાગાજણને ઝડપી લીધો હતો અને બનાવની જગ્યાએ લઈ જઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું. પોલીસે જણાવ્યું હતું કે આરોપી નાગાજણ ઉર્ફ નાગલો લખમણભાઈ ઓડેદરા વિરુદ્ધ મારામારી, એટ્રોસિટી, પ્રોહિબિશન, ધાકધમકી સહિતના કુલ દસ જેટલા ગુનાઓ દાખલ થયા છે ત્યારે તેની સામે કડક કાર્યવાહી થતાં ગ્રામજનોએ પણ પોલીસની કામગીરીને આવકારી છે. નિપુલ પોપટ, Porbandar Times.